નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. Bhavnagar શહેરમાં દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા રૂપે અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ ઝાપટાથી લઈને દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા પડ્યા હતા. Bhavnagar શહેરમાં સાંજના છ વાગ્યા સુધીમાં અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના gariyadhar માં દોઢ ઇંચ, palitana માં એક ઇંચ, sihor, talaja અને jesar માં પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. જ્યારે જિલ્લાના અન્ય તાલુકાઓમાં હળવા ઝાપટાથી લઈને અડધો ઇંચ વરસાદ પડ્યો હતો.